રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ એ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થાય છે ને આપણે આજ તો નાહી ધોઈને થઈ ગયા ત્યાર, કારણ કે આજે મારા બાપુજીનું શ્રાદ્ધ છે એટલે નાહી ધોઈને થઈ ગયા ત્યાર. ને આપણે મહેમાન ફઈના દીકરા સિમનભાઈને એ આવે છે અને બેન મોટી ટૂંકમાં, નાની બેનને તો ધક્કો ન ખવડાય સુરતથી, નકર એને તેડાવી પડે, પણ એ હાલે ટૂંકમાં ધક્કો નકર ગાંઠનો મોંઘો પડી જતો હોય, એટલે એવું છે બધું. હાલો તો બે જ મહેમાનને આપણે બીજું કોઈ કાંઈ આવવાના છે નહીં કંઈ. હાલો તો આવી બધી તૈયારીઓ હાલે તો આપણે મીરાના દર્શન કરી લઈ. તો મીરા મસ્ત મસ્ત બાંધી અહીંયા. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા બા કાંઈક તૈયારીઓ કરતા લાગે કા બા?
ત્યાં ઓલું બધું હતું મેરવા કબાટમાં.
હું
હવે પાટલી ને ગોઠવી
છે મૂકવા ગયા હતા છે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એવી તૈયારીઓ હાલે કા બા?
હા, એવી ક્યારે હાલે બધી સુધાર.
જો કાનો હું પાવડર બગાડે દીકુ હે?
હા, તમારા ઉપર પાવડર નાખી દે, તમે બાવરો કરી દે.
એ ઓહો, તું તો બાવો થઈ ગયો, મને હોત બાવો કરે હે?
હાલો, આખી દે તમારી ઉપર, આખો આખી દે, આખો માથામાં આખી દે.
ના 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 ના, આ ના ના નો નખાય. આમ જો રામ રામ કયો, હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ દાદા.
એનું મોઢું તો જોવો તમે અટાણમાં કર્યું.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ દાદા.
અરે વાહ, હાલો બસ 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 બસ.
બોલ
હાલો ભણવા ન જવું તાર દીકુ?
મો તો બોલ ન ચાલે નહીં તો પેલી ની ગલે કે પેલી ની ગલે
ભણવા ન જવું? હે હે
ઈ આપણી ગિરાઈ છે, આપણે ક્યાં નથી જવું.
આવશે,
પેરીની ઘરે જવું
પેલી ની ગલે નહીં આવીશ, પેલી નહીં આવી છે.
તો એ હું તો ન જવું ને ભણવા
જવું પડે ને.
નહીં.
તો તમારે
તું પહેરીને બે જાજો. કેવા જવાનું છે ને કથામાં? સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કથામાં કેવા જવાનું છે કા?
હા
પહેલાં તો આપણે જૂનો પાડો લઈ લેવો ને ઓલા પ્લોટમાં, ત્યાં લઈ લે, એટલે ત્યાં આગળ મૂકી આવું, એટલે
હા,
આ ફઈ ગીરા કેતા હતા.
ત્યાંથી હા એ બે ઠેકાણા હે એ કહેતા જાય. એટલે પછી કાકી ત્યાંથી આવે ને, કાકી આવે કે નીતા આવે,
હજી આવે.
જે આવે.
જે આવે બે બાયું ટૂંકમાં જવાનું હોય ઘરે ઘરે કેવા કા.
હા,
હાલો બા, હું આને બે ઠેકાણે કહેતો હતો મૂકી આવું. 10 10:30 જેવું થાય છે ને આપણે મહેમાન જો બધા આવી ગયા છે અને બધી જો તૈયારીઓ પણ થાય છે આપણે. તો મહેમાન છે ને બધા જો આવી ગયા છે, મહેમાનની બધાની મુલાકાત કરાવું. અમુક મહેમાન આપણે ક્યારેક ક્યારેક વિડીયોમાં આવેલા, જોકે આવતા જ હોય. અને અમારા ફઈના દીકરા છે સૌથી ટૂંકમાં અમારા ભાઈઓમાંથી બધા કરતાં મોટા.
રામ રામ બધાને, રામ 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 રામ.
એ રામ રામ સિમનભાઈ, શું હાલે છે?
બસ આનંદ છે.
સારું ને
આ મહેમાની કરવા આવ્યા છે.
એમ?
હા
તો સૌથી મોટા ભાઈ છે અમારા, મારા મોટા ભાઈ છે ને એના દીકરા. અને જોકે બે બેનું મોટી તમારા કરતાં, એ બે ભાઈઓ છે ને બે બેનું છે કા ભાઈ?
હા હા
અને અમારા નાના ભાઈ છે નવા ગામ, આ ભાઈ રહ્યા એનું ગામ છે રૂપાવટી, અમારા બાજુમાં જ થાય. પણ આથી નાના ભાઈ છે ને એ છે નવા ગામ, એને બે દીકરા ને બે દીકરીઓ. એક દીકરી અમારા ગામમાં છે બરોબર, એક વીરપુર છે, અને તમારે એક ખજૂરી પીપળિયા અને એક સુડા, અને અમારે બેન એક ડેરડી અને એક હમઢિયારા, આ રીતનું છે.
હા. એક સુલા, હા. બોયડી સમજ્યા.
અને બધાય લગભગ છે ને. અને અમારા કાકાને, આ અમારા કાકા છે, એને તમે જો કે વિડીયોમાં બધાય જોવો જ છો બરાબર. અમારા કાકાને એક દીકરો અને એક દીકરી, તો એને પણ વરા પ્રસંગ પતી ગયા છે. કાકાના દીકરાના લગ્ન થઈ ગયા અને દીકરીના લગ્ન થઈ ગયા છે. તો દીકરી બેન છે એ આપણે ઢોળવા સાસરે છે અને ભાઈ નું કર્યું છે મોરવાડા, તો એ રીતનું છે. અને આ છે અમારા કુમાર. રામ રામ,
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને અમારા બા અને અમારા કાકી, કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
હા હા. અને આ બધું બચ્ચા પાર્ટી. જો અમારે નાના ફઈ રહ્યા ને, નાના ફઈ રહ્યા ને એની બેન ટૂંકમાં અહીંયા સાસરે છે, એનો ભાણિયો છે આ. અને આ અમારે તેજભાઈ, અને આ બંસીબેન અમારી બેનની દીકરી ટૂંકમાં ભાણકી. અને અમારે પેરીન, એ પેરીન, હા, અમારા કાકાનો દીકરો રહ્યો ને એનો દીકરો પેરીન. અને અમારી બેન જો, બેન સારું થઈ ગયું તને?
હા હો, હવે સારું છે.
સારું છે ને? ઘણા ભાઈઓ કહેતા હોય કોમેન્ટમાં કે બેનને સારું છે ને એમ.
હા, સારું છે.
સારું છે ને? પાટો છૂટી ગયો કે સોયડો છે ને હજી?
આ રહ્યો છે.
આમ આમ હાથ મીંડો આમ હલન ચલન થાવ
આમ આટલો આટલી મુઠ્ઠી વળી જાય છે એટલી.
તો વાંધો નહીં, સારું છે ને?
હા હા, વાંધો નથી.
અને અહીંયા હાલે છે રસોઈની તૈયારીઓ. આ બેન રહ્યા ને, આ બેન એ અમારે આ બેન રહ્યા ને નાના ભાઈ છે નવા ગામ, એના દીકરી છે, એટલે અમારા ગામમાં જ સાસરે છે. એટલે બેન તો અમારે હાલતા ને ચાલતા હોય જ કા બેન?
તો બેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
અને આ તો બધા, અને આ છે અમારે જો આ નવા મહેમાન.
જય
સારું ને? હે
શ્રી કૃષ્ણ, જય માતાજી.
સારું છે ને? હું પૂછું પછી કહી દો જય શ્રી કૃષ્ણ ને એવું.
હા
હું પૂછું મારો જવાબ તો દ્યો.
હા હા, બહુ સારું છે એટલે તો આવ્યા છે અહીંયા.
તો વાંધો નહીં. અમારે સીમનભાઈ મોટા ફઈના દીકરા રહ્યા ને એના ઘરના હે ભાભી અમારે, એટલે થોડીક હસી મજાક આપણે કરતા હોય. કા ભાભી સારું હે ને?
હા, બહુ સારું છે.
તો વાંધો નહીં. શું બનાવો છો?
આ ભજીયા બનાવી છે પટીના.
અને પહેલાં તો નકરા પાપડ જ તરતા હતા.
હા, પેલા પાપડ તૈયાર, પટીના બનાવી, પછી ફુલવડી બનાવશું.
હા હા, તો પહેલાં પટ્ટી ઉતરે છે મરચાની, મરચાની પટ્ટી થઈ જાય પછી ફૂલવડી.
હા,
તો આ રીતનું છે. અમારે કૌશિકભાઈ છે ને કાકાનો દીકરો, એના ઘરેથી
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
જો જો બસા પાર્ટી બધી અંદર રમે છે અને બધા લેર કરે. હાલો બેનને તેડવાને જ આવી હવે,
હવે બા જાય છે, તેડી આવે.
નકર તો એને 5 વાગે રજા પડે ને. કેટલા વાગે?
5 વાગે, 3:30 શનિવાર છે ને,
આ શનિવાર છે એટલે 3:30 પડતી હોય બેનને.
નકર તો હા
હે ના ના, હવે પછી હું મૂકવા દે તેડી આવો તો અહીંયા કાંઠે લીંબુનો રસ
તેડતા જાવો. લીંબુનો રસ. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ લીંબુનો રસ હોય જ કાઢ્યો તો વાઈટ પણ થઈ ગયો, કીધું પાછો કાઢી નાખ.
ખોટવાડ દીધો બાયું.
હા, મરસાના બહુ તીખા છે એટલે જોઈને
હા, એટલે એમાં નાખવો પડે ને બધું.
તેડતા આવો બા, જાઓ તમે હવે, શનિવાર છે એટલે. જો જેતપુર ગયા તા અને બધું ફ્રૂટ લઈ આવ્યા છે એટલે પ્રસાદીનો, અને હવે આપણે મહાપ્રસાદ બનાવવાનો રહ્યો છે ખાલી.
આટલું ફ્રૂટ છે.
આટલું ફ્રૂટ આવી ગયું છે બધું.
તો કેળા આપણે છે 35 કિલો. તો આપણે સત્યનારાયણ ભગવાનની કથા છે આજે, તો ફ્રૂટની પ્રસાદી જ આજે આપણે જેતપુર ગયા હતા લઈ આવ્યા છે. કેળા છે 35 કિલો, પછી સફરજન, આ જબલામાં સફરજન છે, આમાં સફરજન છે, આમાં છે અને આમાં છે. તો સફરજન છે 15 કિલો. અને આ ગુલાબ છે, ગુલાબ છે, આમ ગુલાબ નહીં, આને તો શું કંઈક બીજું કહેવાય,
કંઈક નામ તો બીજું કહે છે, કંઈક બીજું હોતન કહે છે.
નામ તો હું ભૂલી ગયો. હા, આમ ગુલાબ જેવા જ આવે.
આપણે તો ગુલાબ કઈ.
એટલે ગુલાબ છે 9 કિલો, ગુલાબ છે 9 કિલો. પછી જામફળ છે 6 કિલો.
આમાં દાડમ છે.
અને આ શીકું છે એ 2 કિલો છે. અને દાડમ છે 1 કિલો. એટલે આ રીતની આ ફ્રૂટની પ્રસાદી આવી ગઈ. એટલે આપણે આ રાખવાની છે આ હોલમાં, આજે આપણે આ અંદર પ્રસાદી ટૂંકમાં બનશે.
ત્યાં પ્રસાદી બનાવવાની છે.
અને હવે શીરો બનાવવાની કેટલી વાર છે?
થોડીક વાર છે, 5 વાગે બનાવશું.
5 વાગ્યા પછી બનાવ્યું ને,
પછી આમ કઠણ થઈ જાય ને એટલે થોડોક મોડો બનાવવાનો થાય.
ઓમે ગરમ રહે ને થોડોક.
હા, અને ઓલો છે વહેલો બનાવી લઈને તો થઈ જાય ટાઢો, અને ટાઢો થઈ જાય ને કઠણ થઈ જાય.
એટલે જેમ બને એમ થોડોક મોડો.
નરમ રાખવો પડે. હા,
હા, થોડોક મોડો બનાવશું એટલે.
તો હવે આપણે સાંજે પછી તો નવરાઈ નહીં મળે, તો બે હેપી બર્થડેના જવાબ દેવાના છે, એટલે કે વિશ કરવાના છે બે હેપી બર્થડે. કારણ કે જો રૂહીનો જન્મદિવસ આજે છે 21 તારીખ, એટલે આ વિડીયો કાલે આવશે. એટલે તમારે હવે કોઈને ફરમાઈશ દેવી હોય બર્થડેની તો 2 દિવસ અગાઉ દેજો, કારણ કે આ નિર્મળભાઈની ભૂલ નથી, ભૂલ આપણી છે, બરોબર ને? કારણ કે કાલ આપણે કીધું ને ભાઈએ કાલ ને કાલ કોમેન્ટમાં કીધું છે. તો પહેલો જન્મદિવસ છે આપણે આજે 21 તારીખમાં રૂહીબેન નિર્મલભાઈ ડાંગર, બરોબર? ખાસ મારા મિત્ર છે, ખાસ મારા જાયભાઈ છે અને ભાઈથી પણ વિશેષ છે. હું એક ફોન કરું એટલે સીધા અહીંયા આવે છે. જોકે નકર અમારે બીજી કોઈ આંખની ઓળખાણ નહોતી, ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી મારા વિડીયો એ જોવે છે અને એકાબીજાને એટલી આમ ટૂંકમાં મિત્રતા થઈ ગઈ છે કે એકાબીજાને 2 દિવસ ન હાલે ફોન ન કર્યો હોય ને તો. અને એ બે હા ફોન આવે એટલે કલાક 2 કલાક હાલે ફોન એનો.
આવે એટલે 1 કલાક 2 કલાક.
પછી બીજા નંબરમાં કે ભાઈ 3-4 મહિના જાય એટલે મારે કાં ત્યાં જવું પડે અને કાં એને અહીંયા આવવું પડે. તો રૂહીબેન નિર્મળભાઈ ડાંગરનો જન્મદિવસ છે, તો રૂહીબેન તમે ખૂબ ખૂબ જીઓ હજારો સાલ અને ખૂબ આગળ વધો, ભણવામાં ખૂબ આગળ વધો અને ખૂબ સારા કાર્ય કરો એવી અમારી બધાની શુભકામના છે તમારી સાથે. અને ભગવાન તમને બહુ લાંબુ આયુષ્ય આપે અને ખૂબ આગળ વધો અને તમારા માતા પિતાનું આજ્ઞાનું પાલન કરજો, આવી અમારી શુભકામના છે. અને હવે એક બીજા ભાઈનો બર્થડે છે, એ ભાઈનો છે 22 તારીખે, એટલે આ વિડીયો 22 તારીખે જ આવશે કાલે, બરોબર?
એને તો 22 તારીખે છે ને એનો.
એટલે 22 તારીખનો બર્થડે છે. એ ભાઈ છે મહુવાથી અને નામ છે અરવિંદભાઈ. મહુવાથી અરવિંદભાઈ નામ છે અને અરવિંદભાઈનો બર્થડે છે આજે. એટલે એ ભાઈનો બર્થડે તો કાલે છે, પણ આ વિડીયો આપણે કાલે છે, બરોબર? તો એ ભાઈની પણ વિશ કરી દઈએ આપણે. તો અરવિંદભાઈ તમે જીવો હજારો સાલ અને ખૂબ તમારું આયુષ્ય લાંબુ આપે ભગવાન, અને ખૂબ તમે ધંધામાં રોજગારમાં ખૂબ આગળ પ્રગતિ કરો એવી અમારી શુભકામના છે બધા પરિવાર સાથે. આજે આખો પરિવાર તો નથી, કારણ કે <laughs> આટલા છે અમે 3 જણા, બરોબર? તો ખૂબ અમે તમે ધંધા રોજગારમાં ખૂબ તમારાથી જે કાર્ય થાય એ સારા થાય એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છે. તો આ હતા બે હેપી બર્થડેના જવાબ દેવાના. કોઈ પણના હેપી બર્થડે હોય તો અમને 2 દિવસ અગાઉ કહેજો.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલા તેષાં હૃદયસ્થો ભગવાન મંગલાયસ્તનો હરિ. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ યેષાં હૃદયસ્થો ભગવાન મંગલાયસ્તનો હરિ. રિદ્ધિ સિદ્ધિ મૂકી દે. આ બાદમાં ઉડાવી દે ભગવાનને. આ ચાલ વચ્ચેની બે આંગળીમાં બોરીને ભગવાનને લગાડી દેશે.
બેસાડો. શંખ અને શાલિગ્રામ દઈ ગયા એટલે ભગવાન નવરાવી દે. લઈ લે હાથમાં ભગવાન, નવરાવી દે. હરિ ઓમ. એ રીતે ભગવાન કહેડે પરમં પવિત્રમ પ્રજાપતયે સહજં પુરસ્તા આયુષ્યમગ્નાં પ્રતિમુંચ શુભનમ. કર્માંગત દેવતા યજ્ઞોપવિત સમર્પયામિ, વસ્ત્ર ઉપવસ્ત્રમ સમર્પયામિ. કર્માંગત દેવતાભ્યો ભગવાનને ચાંદલો કરી દો. સતમિન. તો આપણે એમ વિચારી કે ઘટપણ આવશે, પણ હવે એવો સમય નથી આવવાનો. માણસ બેઠો હશે ને એટલે વહી જાય. આ કળિયુગનો પ્રભાવ છે. તો જ્યારે સમય મળે ને ત્યારે ભગવાનની ભક્તિ કરી લેવી અને ઉપાધિમાંથી થોડુંક જીવન આપણું કાઢી અને થોડુંક કંઈક ભગવાનની ભક્તિ થાય અને કોકને કંઈક ઉપયોગી થાય એવું જીવન જીવી અને સાર્થક જીવનને કરવાનું કીધું છે. તો આ સત્યનારાયણની કથા આપણને એ જ શીખવાડે છે કે જીવન કેવું આપણે જીવવું જોઈએ. આધિ અને વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થઈ અને ભગવાનની ભક્તિ કરવાનું કીધું છે. અને એવું નથી કહેતા કે બારે બાર કલાક ને 24 કલાક ઘણા દુખી છે અને આ લોકોના દુઃખ દૂર થાય અને સહેલી રીતે એને કઈ સુખની પ્રાપ્તિ થાય ને એટલા માટે નારદજી વિચાર કરે છે. વિચાર કરતા કરતા નારદજી વિષ્ણુ લોકમાં ગયા છે. વિષ્ણુ લોકમાં જઈને ભગવાન વિષ્ણુ પરમાત્માની પ્રાર્થના કરી છે. ભગવાનનું સ્વરૂપ જે બતાવવામાં આવ્યું છે શુક્લ વર્ણ પ્રભુ. સામાન્ય એક તારો આવી બારંબાર તે મારું અપમાન કર્યું છે, માટે તારે દુઃખ થવું. ભગવાનની સ્તુતિ કરી છે. હે પ્રભુ, તમારી માયાને તો હજી સુધી કોઈ સમજી શકતું નથી, તમારું જે સ્વરૂપ છે એને કોઈ સમજી શકતું નથી. હે પ્રભુ, દેવનાકમય માનસ જત્ર પૂર્વે સાધ્યા શાંતિ દેવા તત્ર દેવતા કરજનમ કિં પુરુષ કરજનમ કૃતમ વા નજમ કર્મજમ વા નયન હોમમ વા વાક્યજમ કર્મજમ વા આહ્વાનમ ન જાનામિ ન જાનામિ તવાગ્નમ પૂજાક્ષ ન જાનામિ.